તો ચાલો, આજે વાત કરીએ એક એવા વ્યક્તિની જેણે ભારતમાં બ્રિટિશ રાજનો પાયો નાખ્યો. નામ છે Lord Cornwallis. એમના સુધારા શું હતા અને એ પોતાની પાછળ કેવી વિરાસત છોડી ગયા, એ બધું આજે આપણે સમજીશું.
એમનેમ નથી કહેવાતા ભારતીય સનદી સેવાના પિતા. આ એક જ ઉપનામ ઘણું બધું કહી જાય છે કે ભારતના વહીવટ પર એમની કેટલી ઊંડી અસર હતી. પણ સવાલ એ છે કે એમને આ બિરુદ મળ્યું કઈ રીતે અને એમનો અસલી વારસો શું હતો? ચાલો, ઊંડા ઉતરીને જાણીએ.
જુઓ, કોર્નવોલિસ ભારતમાં એક વાર નહીં પણ બે વાર ગવર્નર જનરલ બનીને આવ્યા. એમનો પહેલો કાર્યકાળ, જે 1786થી 1793 સુધી ચાલ્યો, એ તો સુધારાઓ અને લડાઈઓથી ભરપૂર હતો. પણ જે બીજો કાર્યકાળ 1805માં શરૂ થયો, એ બહુ જ ટૂંકો રહ્યો. તો કોર્નવોલિસને ખાલી એક શાસક તરીકે જોવા એ ભૂલ ભરેલું છે. એ તો એક આર્કિટેક્ટ હતા, એક શિલ્પકાર. એમણે બ્રિટિશ રાજ માટે એક એવું વહીવટી માળખું, એક એવી બ્લુપ્રિન્ટ તૈયાર કરી જે ચાર મજબૂત પાયા પર ઊભી હતી. અને આ ચાર પાયા કયા હતા? પહેલું, સનદી સેવાઓ. બીજું, મહેસૂલ સિસ્ટમ. ત્રીજું, પોલીસ સુધારા અને ચોથું, ન્યાયતંત્ર. તો ચાલો, એક પછી એક આ ચારે સ્તંભોને નજીકથી જોઈએ અને સમજીએ કે કોર્નવોલિસે ભારતમાં બ્રિટિશ શાસનની આખી ઇમારત કેવી રીતે ઊભી કરી.
તો શરૂઆત કરીએ એમના પહેલા અને કદાચ સૌથી મહત્વના સ્તંભથી, સિવિલ સર્વિસીસ, એટલે કે સનદી સેવાઓ. ખબર છે, આને બ્રિટિશ રાજની સ્ટીલ ફ્રેમ કહેવામાં આવતી હતી, એકદમ પોલાદી માળખું. અને આ ફ્રેમ બનાવનાર બીજું કોઈ નહીં પણ કોર્નવોલિસ હતા.
હવે જુઓ, એ સમયે સ્થિતિ કેવી હતી અને કોર્નવોલિસે એને કેવી રીતે બદલી. એમના આવતા પહેલાં કંપનીના અધિકારીઓમાં ભ્રષ્ટાચાર ચરમસીમાએ હતો. કેમ? કારણ કે પગાર ઓછો હતો એટલે બધા જ ખાનગી વેપાર કરીને કમાઈ લેતા. કોર્નવોલિસે આખી ગેમ જ પલટી નાખી. એમણે કહ્યું, ખાનગી વેપાર બંધ, અને સામે પગારમાં એટલો બધો વધારો કરી દીધો કે અધિકારીઓને ભ્રષ્ટાચાર કરવાની જરૂર જ ના પડે. એકદમ સીધું અને સરળ સોલ્યુશન. ચાલો, હવે બીજા સ્તંભ પર આવીએ, મહેસૂલ સુધારા. અને હા, આ કોર્નવોલિસનો કદાચ સૌથી મોટો અને સૌથી વિવાદાસ્પદ નિર્ણય હતો. એક એવો નિર્ણય જેણે ભારતના આર્થિક અને સામાજિક માળખાને કાયમ માટે બદલી નાખ્યું. 1793માં એમણે એક સિસ્ટમ લાગુ કરી જેનું નામ હતું કાયમી જમાબંધી. આનો મતલબ શું હતો? બહુ સિમ્પલ. સરકારે જમીનદારો પાસેથી લેવાનો ટેક્સ, એટલે કે મહેસૂલ, કાયમ માટે ફિક્સ કરી દીધો. પણ આનો એક મોટો પ્રભાવ એ પડ્યો કે જમીનદારો જમીનના અસલી માલિક બની ગયા અને જે ખેડૂતો સદીઓથી એ જમીન ખેડતા હતા એ ખાલી ભાડુઆત બનીને રહી ગયા.
આ સિસ્ટમ ખાસ કરીને બંગાળ, બિહાર અને ઓરિસ્સા જેવા વિસ્તારોમાં લાગુ થઈ અને આની પાછળ એક રાજકીય ગણતરી પણ હતી. અંગ્રેજોએ વિચાર્યું કે જો આપણે જમીનદારોને ખુશ રાખીશું તો આપણને એક એવો વફાદાર વર્ગ મળશે જે હંમેશા આપણી સાથે રહેશે. અને થયું પણ એવું જ. ભલે એની કિંમત ગરીબ ખેડૂતોની પેઢીઓની પેઢીઓએ ચૂકવવી પડી.
તો સિવિલ સર્વિસ અને રેવન્યુ સિસ્ટમ પછી હવે વારો આવે છે છેલ્લા બે સ્તંભોનો, પોલીસ અને જ્યુડિશિયરી, એટલે કે ન્યાયતંત્ર. આ બંનેનો મુખ્ય હેતુ એક જ હતો, આખા રાજ્યમાં કાયદો અને વ્યવસ્થાનું શાસન સ્થાપિત કરવું.
પોલીસ સિસ્ટમમાં પણ કોર્નવોલિસે જે કર્યું એ આજે પણ દેખાય છે. એમને આધુનિક પોલીસ વ્યવસ્થાનો પાયો નાખ્યો. જિલ્લાઓમાં ઠાણા એટલે કે પોલીસ સ્ટેશન બનાવ્યા અને દરેક ઠાણાનો એક હેડ બનાવ્યો, જેનું પદ હતું દરોગા. અને આ પદ પર એક ભારતીય અધિકારીની નિમણૂક કરવામાં આવી. વિચારો, આ એ જ થાણા દરોગા સિસ્ટમ છે જેનું સ્વરૂપ આજે પણ આપણી પોલીસ વ્યવસ્થામાં જીવંત છે.
ન્યાયતંત્રની વાત કરીએ તો એમણે રજૂ કર્યો કોર્નવોલિસ કોડ. આ એક આખો કાયદાનો સંગ્રહ હતો અને એની સૌથી મોટી અને ક્રાંતિકારી વાત હતી સત્તાનું વિભાજન. એટલે કે જે અધિકારી ટેક્સ ઉઘરાવે છે એ ન્યાય નહીં કરે અને જે ન્યાય કરે છે એ ટેક્સ નહીં ઉઘરાવે. બંને કામ અલગ અલગ લોકો કરશે. આજે પણ કોઈ પણ લોકશાહી સરકાર માટે આ એક પાયાનો સિદ્ધાંત છે.
એટલું જ નહીં, સામાન્ય માણસને ન્યાય માટે દૂર સુધી ભટકવું ન પડે એ માટે એમણે સર્કિટ કોર્ટની પણ સ્થાપના કરી. આ કોર્ટ એક જગ્યાએ સ્થિર નહોતી રહેતી, પણ અલગ અલગ જિલ્લાઓમાં ફરીને લોકોની નજીક જઈને કેસની સુનાવણી કરતી હતી.
તો આ તો વાત થઈ એમના વહીવટી સુધારાઓની. પણ કોર્નવાલિસના કાર્યકાળમાં માત્ર આટલું જ નહોતું થયું, યુદ્ધો પણ થયા, સંધિઓ પણ થઈ. ચાલો હવે એમના જીવનના આ પાસા પર અને એમના અંતિમ પ્રકરણ પર એક નજર નાખીએ. એમના શાસનકાળની એક મોટી ઘટના હતી ટીપુ સુલતાન સાથેનું યુદ્ધ, ત્રીજું એંગ્લો મૈસૂર યુદ્ધ. આ લડાઈ 1792માં શ્રીરંગપટ્ટનમની સંધિ સાથે પૂરી થઈ અને આ સંધિથી દક્ષિણ ભારતમાં અંગ્રેજોની પકડ ખૂબ જ મજબૂત બની ગઈ.
અને હવે એક એવી વાત જે કોર્નવોલિસને બીજા બધા બ્રિટિશ ગવર્નર જનરલથી એકદમ અલગ પાડે છે. તેઓ એકમાત્ર, જી હા, એકમાત્ર એવા ગવર્નર જનરલ હતા જેમની કબર ભારતમાં આવેલી છે.
યાદ છે, આપણે વાત કરી હતી કે એમનો બીજો કાર્યકાળ બહુ ટૂંકો રહ્યો? એ 1805માં શરૂ તો થયો, પણ એ જ વર્ષે એમનું અવસાન થઈ ગયું. અને એમની કબર આજે પણ ઉત્તર પ્રદેશના ગાઝીપુરમાં મોજૂદ છે, જે એમના ભારત સાથેના જોડાણની એક કાયમી નિશાની છે.
તો આ બધું જાણ્યા પછી અંતમાં એક મોટો સવાલ મનમાં આવે છે. કોર્નવોલિસે જે આખું માળખું ઊભું કર્યું, સિવિલ સર્વિસ હોય, કાયમી જમાબંધી હોય કે પોલીસ અને ન્યાયતંત્ર હોય, એની પાછળનો અસલી હેતુ શું હતો? શું આ બધું ભારતમાં બ્રિટિશ શાસનના પાયા મજબૂત કરવા માટે હતું કે પછી એમને ખરેખર ભારતના લોકોના ભલાની ચિંતા હતી? આ એક એવો સવાલ છે જેનો જવાબ કદાચ ઇતિહાસના પાનાઓમાંથી દરેકને પોતપોતાની રીતે શોધવાનો છે.